ચલો ઓકે ભાઈ, આવો, ચાલુ કરો, વોલ્યુમ ફાસ્ટ કરજો,
તો મારે બહુ કામ છે અને જમીન પણ લેવાની છે ને ધાર પણ ધોરાવા જવાની છે.
ફાસ્ટ કરો.
મારા ઘરે તો આજ સમાજના પટેલને દાવત છે અને હું વિચારું છું કે મચ્છીની બિરયાની બનાવું.
સામે જોઈને.
એલા કેવું રહેશે?
એ મારા પપ્પા તો બસ સ્ટેન્ડ લેવાની વાત કરે.
એ હું શું કહું, મારા પપ્પા તો ટ્રેન લેવાની વાત કરે ને આંગળામાં રાખવાનું સેટિંગ કરતા હતા.
એ જો મારા પપ્પા દૂધ લઈને જાય.
अरे दारू प्या, वा वा, अरे दारू प्या, रेमटून प्या, देशी विदेशी दारू प्या, अरे दारू प्या, रेमटून प्या, देशी विदेशी दारू प्या, अरे दारू प्या, रेमटून प्या, देशी विदेशी दारू प्या, देशी प्या, वा वा, विदेशी प्या, वा वा, देशी प्या, विदेशी प्या, ती नाही मिळाली तर गावठी प्या, पण दारू प्या, रेमटून प्या, देशी विदेशी दारू प्या. अरे आई बाप बोंबलत जाऊ दे, वा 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 वा, आई बाप बोंबलत जाऊ देत, बायका पोरं भीक मागू देत, पण दारू प्या, रेमटून प्या, देशी विदेशी दारू प्या, अरे दारू प्या, रेमटून प्या दे.
આ દારૂડિયા જોજો, એના કપડા જો, એક તો ચપ્પલ પહેરો, એક
એ આ તો આપણો મૂસો ને ઈસો છે, આ બેવડા વાંડી પડી ગયા. ચાલ ચાલ, આને ઉપાડને ઘરે મૂકી આવીએ.
હા ભાઈ, ચલો ચલો, મૂકી આવીએ એને.
લઈ ગયા ભાઈને.
તને જવાની હાથો પડી ને, પણ યાર મને તો હાથ નહોતા પડતા, મારો બાપ જોની સાવ યાર.
દાઉદ, એમ કેમ હો, એ આપણા પપ્પા છે.
હવે તું ચાલુ થઈ જા, શાંતિ રાખ, શાંતિ રાખ.
પાન ખાવાથી પ્રેમ વધે, માવો ખાવાથી માન વધે, સિગારેટ પીવાથી સુંદરતા વધે, તમાકુ ખાવાથી તેજ વધે, બીડી પીવાથી બળ વધે, ગાંજો પીવાથી જ્ઞાન વધે, ચરસ પીવાથી ચમક વધે, દારૂ પીવાથી દોસ્તી વધે. આ બધું ખાવા પીવાથી તારા બાપની વાહે કાંઈ ન વધે.
એ તને હું એક વાત કહું, મારા પાસે તો એટલો મોટો છે ને કે એમાં આખો અમદાવાદ આવી જાય.
સાંભળો સાંભળો.
એ મારા પાસે તો એવડી મોટી બસ છે કે એમાં આખું અમદાવાદ આવી જાય.
સાંભળો ભાઈ.
એ તું ઈ બસ રાખતો તો ક્યાં? એલા ઈ તો કે ઈ બસ રાખતો ક્યાં?
એ તારા બાપના ફળિયામાં.
એલા ઈ બધી મૂકો ને આ ખાલી ચાખો.
એટલે હા હો, આ તો બહુ સારું છે. એટલે હજી હોય તો દેની.
યાર હવે તો લેવા જાવી પડશે.
એ દાઉદ, એ દાઉદ, એ તું બહુ પીમા, મારા પપ્પાને ખબર પડી જશે. એ ઈ દારૂ ને મૂક ને, આ જો એમડી, ઈ ટ્રાય કર, ઈ ટ્રાય કર. ના, આ વળી નવું શું છે? આ લોટ જેવું દેખાતી લોટ છે સલા? ના, આને એમડી કહેવાય, ખબર? એમડી. આ એમડી શું છે તને ખબર છે? કોક વાર સિગરેટમાં નાખીને એલા પી તો ખરી, આની કંઈક મજા જ અલગ છે.
હા હા, આ ટ્રાય કરો.
હા, લાવો લાવો.
અરે લાવની યાર, મને પણ દે ની.
અરે દારૂ પ્યા, વાહ વાહ, અરે દારૂ પ્યા.
આવી ગયા દીકરા? ફોન કેમ નતો ઉપાડતો? હું આ ટેન્શનમાં આવી ગઈ.
સાંભળો સાંભળો.
એટલા દિવસથી ક્યાં ગયો તો? અને આ ગામ લૂંટાઈ ગયું હોય એવું મોઢું કરીને કેમ આવ્યો? કઈ નવું કાંડ તો નથી કરીને આવ્યો ને?
અમારું મગજ ખાઓ માં, પૈસા આપો મને, મારે જોઈએ જ.
હા, મને પણ દ્યો.
તો તમારે પૈસાનું શું કામ છે? અને હજી આવીને બેઠો તો ખરી, બાકી હવે તમારો હું કાન લાલ કરી દઈશ હો, ભારે પડી જશે.
મેં કીધું ને, મારે જોઈએ જ, મને આપો.
માં મને પૈસા દે નહીં, મારે ધંધો કરવો હોય.
ધંધો કરો દીકરા? લે કેવાય ને, હું તારા બાપને સમજાવે, એને એમ કે તને કઈ વાપરવાને જોતા હશે. ઉભો રહે, હું તારા બાપને કહું.
નહીં નહીં માં, મારા બાપને કયો માં, બાકી ઈ ચોખ્ખી ના જ પાડી દેશે પૈસાની.
પણ મારા પાસે તો પૈસા નથી એટલા બધી દીકરા. મારા પાસે સોનાના બુટિયા છે, જા ઈ લઈ જા, ધંધો કર તું. તારે તારા ધંધામાં સારું હશે ને તો પાછા મને હું બે બે બનાવીશ હો.
હા માં, અમે બે આખો સેટ બનાવી દેશું, બે બે હો, બે બે.
હા, હું પણ બનાવી દઈશ.
દારૂ લેવા જાય છે, ડ્રગ્સ લેવા જાય છે. પૈસા આપીને ડ્રગ્સ લેશે, પછી ડ્રગ્સ ને સેવન કરશે, પીશે, ડ્રગ્સ પીવો ચાલુ થઈ ગયો.
ડ્રગ્સ પીધો છે, એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું, ગાડીએ ઉપાડી લીધા બેને.
દીધું અને ડિવાઈડર તોડી કારે પલટી મારી, જેના કારણે આખો અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે.
હું તને કહેતો તો કે તું ના રખડવા દે, પણ તું માની નહીં. કીધું તું ને માથે હાથ રાખીને રડવું પડશે.
સાહેબ પુશ કરજો, સાહેબ પુશ કરજો, સાહેબ રોકજો. દસ સેકન્ડ પાછું લ્યો, દસ સેકન્ડ પાછું લ્યો. ચલો આવી જાઓ બીજા. કટકો. બંને એક્સિડન્ટમાં મરી ગયા છે બંને છોકરાઓ. હવે માવે જે છોકરાને પૈસા આપીને બગાડેલા હતા એ છોકરાના પાછળ મા બાપને શું હાલ થાય છે એ હવે આપણાને અહીંયા કહેશે. સાહેબ ચાલુ કરો.
તો કે તું ના રખડવા દે, પણ તું માની નહીં. કીધું તું ને માથે હાથ રાખીને રડવું પડશે.
મા બાપ બંને દીકરા વગરના થઈ ગયા એક લતના કારણે. હવે રડે છે, પણ હવે કોઈ રસ્તો નથી, દીકરો ચાલ્યો ગયો છે કાયમી માટે. જોરદાર તાળીઓ પાડીશું આખી ટીમ માટે.